હેરિટેજ શહેરની ઓળખ ધરાવતા ahmedabadનું હાર્ટ એટલે lal darvaja. આ lal darvaja પર AMTSના બસ સ્ટેન્ડને પણ અપાશે હેરિટેજ લુક.
પહેલી નજરે તમને આ દ્રશ્યો જોતા લાગશે કે આ કોઈ હવેલીનું બાંધકામ ચાલી રહ્યું છે, કોઈ રાજાનો મહેલ બની રહ્યો હોય તેવું લાગશે, પણ આ હવેલી નહીં, હેરિટેજ સિટી ahmedabadનું હેરિટેજ ટર્મિનલ બની રહ્યું છે. ahmedabad શહેરની ઓળખ સમાન લાલ બસનો ઇતિહાસ જેટલો ભવ્ય છે તેટલો જ ભવ્ય ઇતિહાસ શહેરના મધ્યમાં આવેલા lal darvaja ટર્મિનલ બસ સ્ટેશનનો છે. શહેરના હાર્ટ સમાન AMTS station હવે નવા રંગરૂપમાં જોવા મળશે. શહેરના હેરિટેજ વારસાને આગળ લઈ જવા માટે જયપુરથી પિંક પથ્થરોથી નવા બસ ટર્મિનલનો લુક અપાશે.
આ હેરિટેજ બસ સ્ટેન્ડની અંદર આગળના પ્લેટફોર્મ નંબર 1 ઉપર 2 માળનું બિલ્ડિંગ બનાવવામાં આવશે. આ પિંક અને રાજસ્થાની જે પહાડી પથ્થરો આવે છે એનામાંથી આ બિલ્ડિંગ બનાવવામાં આવશે અને 7 જેટલા અલગ અલગ પ્લેટફોર્મ એની અંદર રહેવાના છે.
ખાસ જયપુરથી મંગાવવામાં આવેલા પિંક પથ્થરોથી નવા બસ ટર્મિનલનો લુક અપાશે. 65 વર્ષ જૂના બસ સ્ટેશનને હેરિટેજ લુક આપી નવું બનાવવા માટેની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. નવા બનનાર બસ સ્ટેશનની વિશેષતાઓની વાત કરવામાં આવે તો ટર્મિનસનું મુખ્ય બિલ્ડિંગ પ્લેટફોર્મ નંબર 1 ઉપર બાંધવામાં આવશે. રૂપિયા 8.88 કરોડનો ખર્ચ થશે. ટર્મિનસ બિલ્ડિંગ ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર વિવિધ ઉપયોગિતાઓ માટે બંધાશે. ટર્મિનસમાં હાલના ડામર રોડની જગ્યાએ આરસીસી રોડ અને ડ્રેનેજની સુવિધાઓ કરવામાં આવશે. ટર્મિનસના પ્લેટફોર્મ અને પિલરને બંશી પહાડપુર પિંક સ્ટોનના હેરિટેજ થીમ